જય આદિવાસી. આવું નહીં ચાલે. અહીંયા આદિવાસીની જય બોલાવવાવાળાનો પણ વિરોધ કરે એવા ચમચા ચેલા ચપાટાઓને પણ કાન સુધી ચૂલા સુધી સંભળાવવું જોઈએ, બરાબર? ફરી એક વખત બે હાથની મુઠ્ઠી વાળીને જય આદિવાસી, જય આદિવાસી, જય જોહાર, જય જોહાર. બોલો ભારત માતા કી. આજરોજ આપણી જાંબુઘોડાના ક્રાંતિકારી ક્રાંતિવીર એવા રૂપસિંહ નાયક તેમજ જોરિયા પરમેશ્વર નાયકની પ્રેરિત ભૂમિ એવી ગળોદની ભૂમિ ભીખાપુરા કદવાલની વચ્ચે આવેલું ગીરમાળાઓની હારમાળાઓની વચ્ચે ગળોદ ગામમાં ઉપસ્થિત અને આપણા આજે પરિવર્તન સભામાં ઉપસ્થિત આપણા ગુજરાતના અને આદિવાસી સમાજના એવા હર હંમેશ ને હર વિસ્તારમાં ને હર જગ્યા પર એવા આપણા આદિવાસી સમાજનો મસીહા તરીકેનું બિરુદ મેળવેલ છે એવા આપણા ચૈતરભાઈ વસાવા તેમજ આપણા વિદ્યાર્થીઓના તેમજ વિદ્યાર્થીનીઓ તેમજ યુવા મિત્રોના હર હંમેશ માટે ગુજરાત સરકાર સામે હોય કે ગુજરાતના ખૂને ખૂને યુનિવર્સિટીઓમાં જે અવાજ લડતા હોય એવા આપણા યુવરાજસિંહ જાડેજા તેમજ આપણા આમ આદમી પાર્ટીના જિલ્લાના પ્રમુખ રાધિકાબેન રાઠવા તેમજ આપણા છોટાઉદેપુર વિધાનસભાના પ્રભારી શ્રી વિનુભાઈ રાઠવા તેમજ આપણી વચ્ચે મુકેશભાઈ બારિયા હોય, કદવાલ તાલુકાના નવયુવાન અને નવરચિત તાલુકાના નવયુવાન પ્રમુખ એવા રવિન્દ્રસિંહ બારિયા તેમજ આપણા બાજુના તાલુકા અને બાજુના જિલ્લામાંથી અને પાડોશી જિલ્લામાંથી આવેલ આપણા ભરતભાઈ વાખલા, જે હર હંમેશ બચુભાઈ ખાબડને પાણી પીતા કરી દીધા છે કોતરોમાં કોતરોમાં, એવા આપણા ભરતભાઈ વાખલા તેમજ આપણી વચ્ચે ઉપસ્થિત એવા પર્વતભાઈ તેમજ નામી અનામી કાર્યકર્તા અને આપણા કવાંટના એવા ભંગ્યા કાકા, જે લાલ પાઘડી તરીકે બિરુદ મેળવેલું છે. હર હંમેશ એમને કોઈના બાલ ઉખડી જાય છે પણ એમની પાઘડી નથી ઉખડતી એવા આપણા ભંગ્યા કાકા તેમજ મારી સાથે ટૂંક સમયમાં થોડા સમય પહેલા આપણી કવાંટની એવી ભાજપના હજુ લગભગ એ રેલીના સપના સાહેબ આવે છે. આપણે જે રેલી કરી હતી ને એ રેલીના સપના હજુ ભાજપના ચમચાઓને એ સપના ઊંઘવા નથી દેતા. અને એ રેલીમાં આપણી સાથે નવયુવાન એવા પરેશભાઈ રાઠવા આપણી સાથે જોડાયા હતા, એવા પરેશભાઈ પણ આપણી સાથે ઉપસ્થિત છે. તેમજ બધા જ નામી અનામી કાર્યકર્તાઓ તેમજ ભાઈઓ બહેનો, પ્રેસ મીડિયાના મિત્રો તેમજ ઇલેક્ટ્રિક મીડિયાના મિત્રો, આપણે પરિવર્તન લગભગ કરવા ભેગા થયા છે ને? ચૈતરભાઈ તો પોતાના વિસ્તારમાં 2022થી પરિવર્તન કરી દીધું છે અને ફરી પાછા કરવાના છે. અને આપણા વિસ્તારમાં ટૂંક સમયમાં આપણે કોઈ ઘણા બધા વક્તાઓ છે મારી પાછળ પણ બોલવાવાળા, તેમજ આપણે આપણા સમાજમાં કે વિસ્તારમાં કે જ્યારે પણ હોય ત્યારે આપણા સમાજની લડાઈ લડવી હોય કે રાજકીય લડાઈ લડવી હોય કે પછી કોઈ છોકરા છોકરીઓ કે વિદ્યાર્થીઓનો પ્રશ્નને લડાઈની વાચા આપવું હોય કે એ પ્રશ્નનું નિરાકરણ લાવવું હોય તો આપણે નેતાઓને હોદવા પડતા હોય છે. હોદવા પડે છે ને? હોદવા પડે ને? અને જ્યારે પણ આપણે હોદવા પડતા હોય ત્યારે કોઈના ફોન રિસીવ ના કરે કે કાં તો એમને ઘરે જઈને લાઈનમાં બેસવું પડતું હોય છે. આપણે ત્યાં મત માંગવા આવે ત્યારે આપણે એમને ઘોડે, ડીજેમાં ગમે ત્યારે નાચતા કૂદતા એમનો આગતા સ્વાગતા કરતા હોય છે, પણ એમના ઘરે જાવ ત્યારે આપણે લેટર લખવો પડે, આજીજી કરવી પડે. ચારેક પાંચેક આપણે પાછા એમનાથી આગળ હોય, નીચેના જે પેલા હોય ને ચમચાઓ, એમને પાછો કોન્ટેક્ટ સંપર્ક કરવો પડતો હોય છે, બરાબર? ત્યારે એ નેતાઓને આપણે મુલાકાત થતી હોય છે. તો એવા નેતાઓને આવતી આ મિની વિધાનસભા, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત, આપણી છોટાઉદેપુર કે ગુજરાત રાજ્યની જે 2027માં જે વિધાનસભા આવવાની છે, એની એક વિધાનસભા આ મિની વિધાનસભા તરીકે જે તાલુકા પંચાયત ને જિલ્લા પંચાયતનું રણશીંગું આપણે ફૂંકી દીધું છે ક્યારના, તો આપણે આ તાલુકા પંચાયત ને જિલ્લા પંચાયતના માધ્યમથી એમને હોતે એમના કાર્યકર્તાઓને, ચેલા ચપાટાઓને પણ છે ને ઘર ભેગા કરી દેવા છે. હોતે જડે બી નહીં જડે એવા આપણે કરી દેવાના છે આપણે તાલુકા પંચાયત ને જિલ્લા પંચાયતમાં, બરાબર? અને આપણે આવનારા સમયમાં, સમય કંઈ ખૂબ લાંબો નથી, પણ મિત્રો એટલી બધી સમસ્યાઓ છે. કોઈને ખાતરમાં લાઈન પડવું હોય તો કોઈને આધાર કાર્ડમાં લાઈન પડવું હોય, ત્યારે ક્યારેક એડમિશન લેવા માટે પણ લાઈન પડવું હોય છે, બરાબર? એવા ઘણા બધા પ્રશ્નો છે, તમે બધા જ જાણો છો. અને હર હંમેશ જ્યારે પણ કોઈ નવયુવાન આપણા સમાજની લડાઈ લડતા હોય કે કોઈ રાજકીય લડાઈ લડતા હોય કે સાચા મુદ્દાની લડાઈ લડતા હોય, ત્યારે આપણા એ લોકોએ આપણા સમાજના અને આપણા વિસ્તારના કે એવા જ લોકોને જે પોલીસની વર્દી પહેરેલા હોય છે, એવા લોકોને આગળ કરીને આપણો અવાજ દબાવવાનું આ લોકો એ કામ કરે છે, બરાબર ને? હે, આ લોકોને પણ આગળ કરી દે છે. અને આ લોકો પાસે સાહેબ, આપણી જોડે તો આવા ગરીબ લોકો કાર્યકર્તા છે, એ લોકો તો ગવર્મેન્ટ કાર્યકર્તાને આધારે એમની પાર્ટી ચલાવે છે. ગવર્મેન્ટ કાર્યકર્તા એટલે કેવા ખબર? જે નોકરી કરે છે, અને બધા જ નહીં, અમુક લોકો જે હર હંમેશ એ લોકોની ગુલામી કરતા હોય છે ને એ લોકોના છાતી પર અને એ લોકોના ઈશારે આપણે લોકોને દબાવવાનું કામ કરતા હોય છે, તો એવા લોકો પણ છે, બરાબર? તો એવા લોકોને પણ આપણે દૂર કરવાના છે. એટલે ઘણી વખત અને જે જે પોલીસ મિત્રો જે સાચું અને સારી રીતે આપણા નિષ્ઠાવાન તરીકે ઈમાનદારીથી કામ કરતા હોય છે, એવા લોકોને આપણે સોનાનો મેડલ ભવિષ્યમાં કે જે ગોલ્ડ મેડલ આવતો હોય એ આપણી સરકાર બેસે તો આપણે એને પહેરાવાના છે. પણ એવા મિત્રો પણ યાદ રાખજો, જે તમે ભારતીય જનતા પાર્ટીની ગુલામીના આધીન આપણા કાર્યકર્તાઓને કે ગરીબ લોકોને કે સામાન્ય લોકોને હેરાન પરેશાન કરે તો તમે લોકો પણ તૈયારી રાખજો. તમને લોખંડના મેડલ પહેરાવાની પણ તૈયારી અમારી સરકાર પહેતો છે, બરાબર? એટલે કોઈ પણ કાર્યકર્તાને કોઈ પણ વિષયમાં ધાક ધમકી કે દબાવવાનું પણ કામ કરશો કે કોઈ ચેલા ચપાટાના ઈશારા પર જો કામ કરો તો તમે છે ને આ રાજેશ રાઠવાના ચૈતર વસાવા બેઠા છે, બરાબર? હા, ચૈતર વસાવા આપણા આદિવાસી સમાજના મસીહા છે, તો અમે પણ અહીંના પુષ્પા તરીકે અહીંયા ઓળખાય છે, બરાબર? તમને ઘર ભેગા નહીં, દૂધ પીતા નહીં, પાણી પીતા કરી દેવું અમો, કોઈ દાડ ભેગા થાવ ને તે દાડે, બરાબર? એટલે એવા કાર્યકર્તાથી ડરવાની વાત નહીં, પણ દરેક ગામ એવા નાના નાના કાર્યકર્તા વાતે વાતે બીવડાવવા આવતા હોય છે, વાતે વાતે તમને આમ કરી દેવું, તેમ કરી દેવું, કોઈ નાનો ધંધો કરતો હોય તોય બીવડાવવાનો હોય છે. તો એવા લોકો ખાસ કરીને જો અમારા કાર્યકર્તાને તમે આંગળી ચીંધવાનું કામ કરો તો તમારો હાથ કાપીને હાથમાં આપી દેવું, બરાબર? એટલે તમે આવતી તાલુકા પંચાયત ને જિલ્લા પંચાયત આવે છે, કોઈએ કોઈથી ડરવાની નહીં, કોઈથી બીવાની જરૂર નથી, બરાબર? બધી જ રીતે એ લોકોએ ગીતાના નામે, ગાયના નામે, મંદિરના નામે, મસ્જિદના નામે લોકોને લડાવવાના સિવાય બીજું કશું કામ જ નહીં કર્યું. છેલ્લે પછી પાછું એમને જોડે કોઈ મુદ્દો ના હોય તો હિન્દુ મુસ્લિમનો મુદ્દો લાવીને પણ મૂકી દેશે, બરાબર? આવા ચેલા ચપાટાથી તે જરી બીહવાનું નહીં આપણે, અહીંયા આપણે બેઠા છે, બરાબર? એટલે આવનારા સમયમાં, આવનારા વિસ્તારમાં આપણે તાલુકા પંચાયતને નવ તાલુકો, નવરચિત તાલુકા પંચાયત જે આપણે કદવાલ તાલુકાની પ્રથમ બોડી જો બેસતી હોય તો પ્રથમ બોડીમાં આપણે આમ આદમીની બોડી બેસે અને આમ આદમીના કાર્યકર્તા અને આમ આદમીના તાલુકા પંચાયત પ્રમુખ તરીકે આપણે કદવાલ તાલુકાનું સુકાન સંભાળવાનું છે અને કદવાલ તાલુકાને આપણે એકદમ જબરજસ્ત આપણે એને બનાવવાનું છે. અન્ય તાલુકાની હાથે પણ એમની તાલમાંથી તાલ મિલાવે, એને કદમથી કદમ મિલાવીને કદવાલ તાલુકો પણ ચાલે એ રીતે આપણે તમામ લોકોએ આપણે કામ કરવાનું છે. આવનારા સમયમાં ટિકિટ કોને મળી, કેને મળી, કેવી મળી, કેવો માણસ શું છે એ બધું દેખવાનું નહીં. આપણે માત્ર ને માત્ર ચૈતર વસાવાના નામથી આપણે આમ આદમી પાર્ટીને અને તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં વોટ માંગવાના છે, બરાબર? પેલા લોકો ભારતીય જનતા પાર્ટીના લોકોને એક વખત પણ પૂરા ભાષણમાં એમને છે ને નરેન્દ્રભાઈ મોદી ને અમિત શાહનું નામ લીધા વગર એમનું ભાષણ પૂરું થતું નથી. આપણે આપણા સમાજની વાતો કરીશું, આપણે આપણા હીરોની વાત કરીશું, આપણે આપણા વિસ્તારની વાતો કરીશું, આપણે આપણા શિક્ષણની વાતો કરીશું, આપણે આપણા સમાજની માં બેહેલા લોકો, જે ગરીબ લોકો, જે શિક્ષણની નોકરીની તૈયારી કરતા હોય છે, એવા લોકોની વાત કરીશું. આપણે આપણા જે ગરીબ, વંચિત, જે દરેક વસ્તુથી પીડાયેલો છે એવા લોકોની આપણે વાત કરીને એવા લોકોના લીધે આપણે વોટ માંગવાનું છે. નહીં કે આપણે આપણા ગાડી, બંગલા, ગાડી ઘોડા લાવવા માટે વોટ નથી માંગવાનું. આપણે આપણા સમાજને, વિસ્તારને ઊંચો લાવવા માટે આપણે વોટ માંગવાનું છે. તો ફરી એક વખત આપણે બે હાથની મુઠ્ઠી વાળીને આવતી તાલુકા પંચાયત ને જિલ્લા પંચાયતમાં ભારતીય જનતા પાર્ટીના સુપડા સાફ કરવા માટેનો એવો ચૈતરભાઈને આપણે સંકેત આપવાનો છે, બરાબર? એટલે આજુબાજુની અહીંયા પેલી નાની નાની ચમચીઓ જે બહેર્યું ને, જે કશામ હમાજ્યું ને, એમને પણ ખબર પડી જાય. આપણે બે હાથનો, બરાબર, બે હાથની મુઠ્ઠી વાળીને ચૈતરભાઈને આપણે આશ્વાસન આપવાનું છે કે એમને મનમાં ગાંઠ બંધાઈ જવી જોઈએ કે ચૈતરભાઈ વસાવા એવું કહે કે નહીં, કદવાલ તાલુકાના લોકોએ મને આશ્વાસન આપ્યું છે, આવનારી બોડી, આવનારી તાલુકા પંચાયત કે જિલ્લા પંચાયત કદવાલમાં હોય કે છોટાઉદેપુરમાં હોય, આપણે આમ આદમીની પાર્ટી કે બોડી બેસે એવા સંકેત આપણે ચૈતરભાઈ વસાવાજીને આપવાના છે. એટલે ફરી એક વખત પેટમાં હા રહે કે નહીં રહે, પણ છે ને જય તો વારું જ બોલવાની છે, બરાબર? એટલે કોઈ ઢીલું પોચું નહીં ચાલે. એટલે બે હાથની મુઠ્ઠી વાળીને જય જોહાર, જય જોહાર, જય આદિવાસી, જય આદિવાસી. ચૈતરભાઈ તુમ આગે બઢો, ચૈતરભાઈ તુમ આગે બઢો. આ નારો ખોટો નહીં જવો જોઈએ, બરાબર? આપણે એમ નામ જય નહીં બોલાય, બરાબર? આપણે બધા મફત પબ્લિક અહીં ભેગી થયેલી છે, નહીં કે કોઈના દબાણથી, ધાક ધમકીથી અહીંયા આવેલા છે. એટલે ચૈતરભાઈને એવું કે આપણા સમાજને કે આદિવાસી સમાજને ઠગવાનું કામ નહીં કરતા હોય. અહીંયા પાછા એવા ચેલા ચપાટાના ચમચાઓ અહીંયા આવીને બહી રહ્યા, એટલે એનું નહીં લાગવું નહીં જોઈએ કે હારા કઈ ઠેકાણા વગરની જય બોલે એમ, બરાબર ને? ચાલો, આવનારા ભવિષ્યમાં પાછા પણ આપણે કોઈ મિટિંગો કરીશું તો વાતો કરો, આપણે ભાષણો પસંદ પણ કરીશું. અસ્તુ, ભારત માતા કી જય.
રાજેશ.